Amreliમાં દાનબાપુની જગ્યાના મહંત ઉપર હુમલો થયો હોવાની વાત સામે આવી છે. તલવારથી હુમલો કરાયો છે, જેમાં મહંતને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમરેલીના ઘારીના ગઢિયા વીરપુર મહંત ઉપર જીવલેણ હુમલો થયો છે. મહંત હરદસ બાપુ ઉપર તલવારથી હુમલો કરાયો છે અને મહંતને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા છે. પોલીસે હુમલાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. કોણે હુમલો કર્યો તેનું નામ સામે આવ્યું નથી. પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ગઢિયા વીરપુરના દાનબાપુની જગ્યાના મહંત હર્ષદ બાપુ પર જીવલેણ હુમલો થયો છે, જેને લઈને તેમના અનુયાયીઓમાં પણ રોષની લાગણી જોવા મળી છે. બાપુ તેમના આશ્રમમાં જ હતા તે સમયે અજાણ્યા શખ્સો આવ્યા અને તેમની ઉપર હુમલો કરીને ફરાર થઈ ગયા છે. પોલીસે આસપાસના સીસીટીવી પણ તપાસ માટે લીધા છે અને પોલીસ શખ્સોને શોધવા માટે નીકળી ગઈ છે. મહંતને માથાના ભાગે અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. દાનબાપુની જગ્યાના મહંત ઉપર કોણે હુમલો કર્યો અને કયા કારણોસર કર્યો તે હવે પોલીસ તપાસ બાદ જ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાશે. આસપાસના લોકોના મુખે એવી વાત ચર્ચાઈ રહી છે કે અંગત કારણોસર આ હુમલો કરવામાં આવ્યો છે. પોલીસે આસપાસના લોકોનું નિવેદન પણ લીધું છે. હુમલાખોરો હુમલો કરીને ફરાર છે, પણ પોલીસ તેમને શોધી કાઢશે તે વાત પણ નક્કી છે.
કઈ રીતના ઘટના બની, વાત કરો ને.
મારું નામ હર્ષદ બાપુ ભગત, દાન બાપુની જગ્યા ગઢિયા ગીર. હું સવારમાં નાહીને બહાર નીકળો એટલે 3થી 4 જણા આવ્યા કે ભાઈ આરતી શું કરવા કરો છો? પછી દર અઠવાડિયે ભજન હોય એટલે ભજનમાં પથ્થરમારો કરે. આજથી 15 દિવસ પહેલાં હું બહાર ગયો હતો ત્યારે મારી ફોર વ્હીલ ત્યાં પડી હતી, તો એના કાચ પણ તોડી નાખ્યા હતા બધાએ. અને અવારનવાર ગાયલું બફાટ કરે અને આરતી અને સવાર સાંજ કેમ આરતી ઝાલરું વાગે છે એવું બધું કરી તલવારોના પાઇપના ઘા કર્યા અને કીધું ગઢિયા મૂકી દેજે, નકર બંદૂક મારી તમંચો મારી અને કરી રેડી. એટલે મેં કીધું ભાઈ સાધુને મારે તમને શું થવાનું છે? એટલે આડે થઈને ઘા કરવા માંડ્યા. પછી મારા ગળામાં મને તલવાર માથા મારી, પછી હું થયું મને નથી ખબર, ગળામાં ચેન હતો તો ચેન નથી મારો. પછી 1.5-2 લાખ રૂપિયા મારા પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે પૈસા પડ્યા હતા અહીંયા બાજુ, એટલે હું રાજકોટ જવા નીકળવાનો હતો, મારા કપડાને બધું બાજુ ખાટલો ટાઈપ પડ્યો, એ બધું લઈ ગયા અને કહેતા ગયા ગઢિયા મૂકી દેજે નકર ફાયરિંગ કરી નાખશું. અને એ પહેલાં એણે આ જ રીતે એટેક કહું માંજરિયા અને એણે ફોરેસ્ટ અધિકારી માથે કર્યો હતો. એ કહે છે ચાલુ છે અને જનૂની સ્વભાવના માણસ છે, દાન બાપુની જગ્યામાં કે આરતી નહીં કરતા. આ વાત.